નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ લડાક ક્ષત્રિયાણી અક્ષિતાબા સોલંકી દ્વારા એક વિડીયોના માધ્યમથી સમસ્ત ક્ષત્રિય સમાજને ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં મતદાન કરવાનું આહવાન કરવામાં આવ્યું છે.
શ્રીરામ, વંદે માતરમ. હું અક્ષિતાબા સોલંકી. હમણાં જે ક્ષત્રિય સમાજને લઈને ચાલી રહ્યું છે એના માટે હું આ વિડીયો બનાવું છું. હમણાં થોડા સમય પહેલાં, 2-3 દિવસ પહેલાં જ વડોદરામાં ક્ષત્રિય સંમેલન યોજાયું હતું, જેમાં ધર્મેન્દ્રસિંહ વાઘેલા આપણા વિધાનસભાના જે ઉમેદવાર છે, પહેલાં એવું કહેવામાં આવ્યું હતું કે આપણે ક્ષત્રિય સમાજના ભાઈ જ્યાં પણ ઊભા હોય, ઇલેક્શનમાં ઉમેદવારી નોંધાઈ હોય, એમને આપણે સપોર્ટ કરવાનો છે. જ્યારે ઇલેક્શનના 5થી 6 દિવસ બાકી હોય અને સંકલન સમિતિ એવું કહે છે કે આપણે ધર્મેન્દ્રસિંહ વાઘેલા જે ઉમેદવારી નોંધાવી છે એ ક્ષત્રિય સમાજ માટે અને રૂપાલાનો વિરોધ નહીં કરે તો એમને ક્રાઇટેરિયામાંથી બહાર કાઢી મૂકવામાં આવશે. હવે ધર્મેન્દ્રસિંહ બાપુ અપક્ષ જીતીને આવ્યા છે, આપણા સમાજે જીતાડ્યા છે, આમ તો 18 વર્ણોએ જીતાડ્યા છે, પણ એ રાષ્ટ્રપ્રેમી છે, રાષ્ટ્રહિત માટે કામ કરે છે, દેશ માટે કામ કરે છે, ના કે કોઈ વ્યક્તિ માટે કે કોઈ એક જાતિ માટે. એટલે મને સમજાતું નથી કે જે સંકલન સમિતિ નિયમો બનાવે છે, જે સંકલન સમિતિ સૂચનાઓ આપે છે, એનાથી વિરુદ્ધ કેમ જઈ રહ્યા છે? જે પ્રમાણે હમણાં એક જ દિવસ, 2 દિવસ પહેલાં જ આવી રીતે એક નિવેદન આપવામાં આવ્યું એક વ્યક્તિ દ્વારા, અને એ બી સ્ટેટમેન્ટ જ કહેવાય કે જો ધર્મેન્દ્રસિંહ બાપુ આવું નહીં કરે તો એમને અમારા ક્રાઇટેરિયામાં નહીં હોય. તો આ બધું શું છે? તમે એમને સારી રીતે ઓળખો છો, આખું ક્ષત્રિય સમાજ સારી રીતે ઓળખે છે કે એ વ્યક્તિ કેવા છે. એ રાષ્ટ્રપ્રેમી છે, રાષ્ટ્રહિત માટે કામ કરે છે, ના કે કોઈ વ્યક્તિ માટે. અને ક્ષત્રિય સમાજને પોતાના ભાઈઓ પર ભરોસો નથી, જેથી એ લોકો પોતાની કુળદેવીને વચ્ચે લાવે છે. જ્યાં હોય ત્યાં બસ કુળદેવી જાણે રસ્તામાં હોય એવી રીતે એમના સમ ખવડાવવામાં આવે છે લોકો દ્વારા, સંકલન સમિતિ દ્વારા, કે તમારે આને જ વોટ આપવાનો. હવે આ તો લોકશાહી દેશ છે, જેને જ્યાં વોટ આપવો હોય ત્યાં આપી શકે છે, જેને જ્યાં મત આપવો હોય ત્યાં આપી શકે છે. પણ આ જબરજસ્તી જે કરવામાં આવે છે એનાથી મને લાગે છે કે ક્ષત્રિય ભાઈઓને ક્ષત્રિય ભાઈઓ પર જ ભરોસો નથી, જેથી માતાને વચ્ચે લાવવામાં આવે છે. અને માતા કંઈ એવી વેચાઈ ગયેલી નથી તમારા જેવી કે કંઈ ને કંઈ નિવેદનો બદલ્યા કરે. માતાજીને ખબર છે કે ક્યાં એમને રાષ્ટ્ર માટે ઊભું રહેવાનું છે. આ ભારત માતા માટે જ કરવાનું છે. વોટિંગ આપણે ભારત માતાને બચાવવા માટે જ કરવાનું છે. જે તે સમયે લોકશાહી દેશ અત્યારે થઈ ગયો છે. આપણા જે પૂર્વજો છે એમને આટલા બધા બલિદાન આપ્યા છે, આટલા બધા રજવાડા આપ્યા છે, એના ઉપર તમે કલંક લગાવવા જઈ રહ્યા છો કે વારંવાર તમારું સ્ટેટમેન્ટ બદલાય છે. જે તે સમયે એવું કહેવામાં આવે છે કે ભાઈ આપણા સમાજના હોય એ લોકોને સપોર્ટ કરવાનો, ને તરત જ થોડા થોડા 4-5 દિવસ પછી તરત જ આવી રીતે સ્ટેટમેન્ટ બદલાઈ જાય છે, તો શું સમજવું? એનો મતલબ કે ક્ષત્રિય ક્ષત્રિયનો દુશ્મન બની રહ્યો છે. હવે હું ફક્ત એટલું જ કહેવા માંગુ છું કે તમારા પાસે શસ્ત્રરૂપી વોટ છે, મતદાન કરવાનું છે, તો ફક્ત તમે રાષ્ટ્રહિત માટે કરો મતદાન, વોટ આપો અને ભારતીય જનતા પાર્ટીને જીતાડીને લાવો. બસ હું એટલી જ વિનંતી કરવા માંગુ છું. જય શ્રી રામ, વંદે માતરમ.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.